જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા Vasant Kitchenમાં. આજે આપણે લગ્ન પ્રસંગમાં બને તેવો અડદિયાનો લાઈવ લચકો બનાવીશું, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને તેના સારા ફાયદા થાય છે અને ખૂબ જ હેલ્ધી છે, સાથે ખૂબ જ ટેસ્ટી છે. તો જરૂર શિયાળામાં એક વખત બનાવવાની ટ્રાય કરજો. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી અડદિયાનો લચકો બનાવવા માટે આપણે અડદની દાળનો કરકરો લોટ લઈશું, જે મેં 500 ગ્રામ લીધો છે. તો હવે તેમાં આપણે લોટ અને ઘીનો ધાબો દઈશું. તો તેના માટે મેં એક વાસણમાં 3 ટેબલ સ્પૂન ઘી અને 3 ટેબલ સ્પૂન દૂધને મિક્સ કરીને ગરમ કરીશું. હવે આપણે દૂધ અને ઘીનું મિશ્રણ જે ગરમ છે તેને લોટમાં એડ કરી દઈએ. પહેલાં આપણે ચમચીથી મિક્સ કરીશું, કારણ કે મિશ્રણ ગરમ છે એટલા માટે. થોડું ઠંડુ થાય એટલે હાથેથી સારી રીતના દૂધ અને ઘીનો ધાબો લોટમાં આપી દઈએ. આ રીતના ધાબો આપવાથી આપણો લચકો સરસ કણીદાર તૈયાર થશે. આ રીતના મુઠ્ઠી પડતો ધાબો દેવાનો છે. પછી 15થી 20 મિનિટ આ રીતના દબાવીને રેસ્ટ આપીશું, એટલે લોટની દરેક કણી સારી રીતના ફૂલી જાય. 20 મિનિટ પછી જોઈએ તો લોટની દરેક કણી સરસ ફૂલી ગઈ છે. તો હવે તેને આપણે ચારણાથી ચાળી લઈશું. લોટને આ રીતના ચારવાથી લોટમાં કોઈ મોટી કણી હોય તો ચડાઈને લોટનું ટેક્સચર એકદમ સરસ એક સરખું આવી જાય. હવે એક જાડા તળિયાવાળી કઢાઈમાં 400 ગ્રામ ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે મેં 5 ટેબલ સ્પૂન જેટલો કણી ગુંદ લીધો છે, તેને આપણે તળી લઈએ. ગુંદ સારી રીતના ફૂલી જાય એટલે તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. ગુંદ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને ના ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ મારા ઘરમાં બધાને ખૂબ ગુંદ ભાવે છે એટલે હું વધારે ક્વોન્ટિટીમાં લઉં છું. હવે આપણે ગુંદ તળેલું ઘી છે તેમાં જ આપણે લોટને એડ કરી દઈએ, જે લોટ આપણે ચાળીને તૈયાર કર્યો હતો તે. અને લોટને સારી રીતના આપણે શેકી લઈએ. તો મેં અત્યારે 400 ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે, પછી આગળ જોઈએ તો વધારે એડ કરીશું, પણ લગભગ તો આટલા ઘીમાં આપણો લચકો તૈયાર થઈ જશે.
500 ગ્રામ લોટની સામે મેં 400 ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે. જેમ જેમ લોટ શેકાશે તેમ તે ફૂલીને હલકો થઈને ઉપર આવવા લાગશે. લોટ આપણો 50% શેકાઈ જાય એટલે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન દૂધ એડ કરીશું ને ફરી લોટને શેકી લઈએ. દૂધ એડ કરવાથી લચકાનું માવા જેવું ટેક્સચર આવે છે. આપણે દૂધ એડ કર્યું છે તે બળીને માવો થઈ જાય એટલે ફરી 2 ટેબલ સ્પૂન દૂધ એડ કરીશું. ફરી 2 ટેબલ સ્પૂન દૂધ એડ કરીશું. દૂધ એડ કરીશું એટલે છેલ્લે લોટનું ટેક્સચર થોડું કઠણ થઈ જશે, પણ બધું દૂધ બળીને દૂધનો માવો થઈ જશે એટલે ફરી તેમાંથી ઘી છૂટીને લોટનું ટેક્સચર ઢીલું થઈ જશે. ટોટલ લચકામાં મેં 9 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કર્યું છે. 3 ટેબલ સ્પૂન ધાબો દેવામાં અને 6 ટેબલ સ્પૂન અત્યારે લોટ શેકવામાં એડ કર્યું છે. લોટ શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની, એટલે લોટ આપણો સરસ એક સરખો શેકાશે. જો તમે હાઈ ગેસની ફ્લેમ ઉપર લોટને શેકશો તો લોટ અંદરથી બળી જશે અને લચકાનો ટેસ્ટ સારો નહીં આવે. મેં દૂધનો ઉપયોગ કર્યો છે, તમે દૂધની જગ્યાએ માવાનો પણ ઉપયોગ કરી શકો છો. અને હા, આ રીતના 50% લોટ શેકાઈ જાય પછી તમે દૂધ એડ કરશો એટલે લોટ 100% શેકાઈ જાય ત્યાં દૂધનો માવો થઈ જાય છે. તો લોટ આપણો સરસ શેકાઈ ગયો છે અને કલર પણ સરસ બદામી કલર આવી ગયો છે. તો બસ લોટ આવો શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીને પણ લોટને સાઈડમાં આ રીતના ચાસણી લઈએ ત્યારે હલાવતા રહેવાનું, એટલે લોટમાંથી બધી વરાળ નીકળી જાય અને લોટ થોડો ઠંડો થઈ જાય. લોટ હજુ કઢાઈમાં રહેશે એટલે હજુ થોડો બદામી કલરનો થશે. હવે આપણે ચાસણી લેવા માટે મેં 300 ગ્રામ ખાંડ લીધી છે. તમે ખાંડ તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડથી અડધું પાણી એડ કરીશું. મેં 500 ગ્રામ લોટની સામે 300 ગ્રામ ખાંડ લીધી છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું, પછી ખાંડ ઓગળશે એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. આજે આપણે એક તારથી પણ ઓછા તારની ચાસણી લેવાની છે, કારણ કે આપણે આજે અડદિયાનો લચકો બનાવવાના છીએ જેની થિકનેસ હલવા જેવી હોય છે. હવે ચાસણીને આપણે ચેક કરીશું તો ચાસણીનો એક તાર પણ બનતો નથી, જે લચકો બનાવવા માટે પરફેક્ટ છે. તેલ જેવી ચીકણી બનાવવાની છે આપણે આજે ચાસણી. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને થોડી વાર હલાવીશું એટલે થોડી વરાળ તેમાંથી નીકળી જાય.
હવે આપણે જે શેકેલો લોટ છે તેમાં મસાલા કરીશું. તો તેમાં 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર એડ કરીશું. સાથે મેં બદામ, કાજુ અને પિસ્તાના ટુકડા કરીને તેને ઘીમાં સાતળીને તૈયાર કર્યા છે તે એડ કરીશું. ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળીને એડ કરવાથી લચકામાં ખૂબ જ સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે. થોડી કિસમિસ એડ કરીશું અને સારી રીતના મિક્સ કરીશું. આમાં તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો અને તમને ભાવતા પણ તમે ઉમેરી શકો છો. મેં સૂંઠ પાવડર એડ કર્યો છે. સૂંઠ પાવડરની જગ્યાએ જો તમારી પાસે ગંઠોડાનો પાવડર કે માર્કેટમાં તૈયાર અડદિયાનો મસાલો મળે છે તે પણ એડ કરી શકો છો. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે ચાસણી એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરીને આપણે તળેલો ગુંદ લાસ્ટમાં એડ કરીશું. અહીંયા આપણે ચાસણીનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચાસણી આકરી ના બને, કારણ કે આપણે આજે અડદિયાનો લચકો બનાવવાના છીએ. આપણે લોટ પણ સરસ ધીમી આંચ પર શેક્યો છે એટલે કલર પણ મસ્ત મજાનો આવ્યો છે. હવે આપણે તળેલો ગુંદ એડ કરીને ફરી સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણો ગરમ ગરમ અડદિયાનો લચકો. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી બદામ પિસ્તાની કતરણ અને ખસખસથી સજાવીશું. તો છે ને મિત્રો, લગ્ન પ્રસંગમાં બને તેવા ટેક્સચર સાથે આપણો લચકો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક કરીને ફોલો કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.